ચાલો મિત્રો, આજે એક નવા જ વિડીયો અને નવા જ સ્થળની મુલાકાત. મિત્રો, તમે કુંભલગઢ ગયેલા હોય અને કુંભલગઢનો કિલ્લો ના જોઈએ તો કેમ ચાલે? તો ચાલો આપણે કુંભલગઢના કિલ્લાની મુલાકાત લઈએ. મિત્રો, તમે અહીંયા આવો તો તમારે સવારમાં વહેલો ટાઈમ પસંદ કરવાનો છે. જો મોડું કરશો નવ વાગ્યા પછીનું તો તમારે પાર્કિંગ એક કિલોમીટર દૂર કરવું પડશે. તહેવારોના સમયની અંદર અહીંયા આ પ્રથમ ગેટ છે, તમે અહીંયા પ્રથમ ગેટ સુધી પાર્કિંગ થઈ શકે. તમારે એક કિલોમીટર દૂર પાર્કિંગ કરી અને પછી ચાલીને આવવાનું થશે. જ્યાં તમારું પાર્કિંગનો ચાર્જ લેતા હોય ત્યાં જ તમને સાઈડમાં ગાડીઓ પાર્ક કરાવી દેશે. આ જગ્યા જોવો છો ત્યાંથી તમારે કિલ્લો જોવા માટેની ચાલીસ રૂપિયાની ટિકિટ લેવાની હોય છે. બાર વર્ષથી નાના બાળકો હોય તો તેમની કોઈ પણ પ્રકારની નથી, પણ બાર વર્ષથી ઉપરના લોકો માટે દરેક વ્યક્તિની ચાલીસ રૂપિયા લેખેની ટિકિટ લેવાની છે. અને આ કિલ્લો છે મિત્રો, અહીંયા આપણે પ્રથમ ગેટની અંદરથી આવીએ પછી બીજો ગેટ આવે છે. આ બીજા ગેટની અંદરનો વ્યૂ છે. ત્યાં તમે અંદર પહેલો પડાવ જોવો તો તેની અંદર નીચે ઘણા બધા લોકો પણ રહે છે અને મંદિર પણ છે. ત્યારબાદ આ ત્રીજો ગેટ છે. આ રીતે એક પછી એક ગેટ આવતા જાય અને તમે આગળ આગળ ચાલતા જશો. મિત્રો, તમે ઉપરથી જોશો તો અહીંયા ખૂબ મોટા લાંબી દિવાલ છે તે જોવા મળશે અને ટોપ ઉપર આ રીતે પણ વ્યૂ દેખાશે. મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ તમે આ કિલ્લાની મુલાકાત લ્યો ત્યારે તમારે સૌપ્રથમ ઉપર પહેલાં ચડી જવાનું છે અને ઉપરથી નીચે તરફ બધું જોતા જોતા આવવાનું છે. અમે એ ભૂલ કરેલી કે ભાઈ પહેલાં અમે અહીંથી ચડ્યા ત્યારે જ બધી વસ્તુ જોતા જતા હતા, એટલે નીચે ઉતરવાનો સમય થાય ત્યારે આપણે કાંઈ જોવાનું રહેતું નથી. આ તોપનો વિભાગ છે તો અહીંયા ચાર કે પાંચ તોપો રાખવામાં આવી છે. એ સમયની અંદર જ્યારે ઉપયોગ કરેલી હશે તે તોપો છે, એમાંથી એક તોપ પણ તૂટેલી પણ છે, જેથી કરીને જો આ તૂટેલી તોપ છે જેથી આનો ઉપયોગ જે તે સમયે કરવામાં આવેલો હશે. મિત્રો, અહીંયા કિલ્લો જોવાની આપને ખૂબ જ મજા આવશે, કારણ કે આપણે ગુજરાતી હોઈએ તો ગુજરાતમાં આવા કોઈ પણ પ્રકારના કિલ્લાઓ નથી. એ જગ્યાએ રાજસ્થાનમાં ઘણી બધી જગ્યાએ એટલે કે કિલ્લાઓનું નિર્માણ થયેલું છે અને અહીંના રાજાઓ છે તેને કોઈના કોઈ કારણસર યુદ્ધ થતા રહેતા, તેથી તે સમયની અંદર મહેલ છોડી અને આવા કિલ્લાઓની અંદર યુદ્ધ થતું હોય ત્યારે આવવું પડે અને તે કિલ્લાઓમાં એક પછી એક ગેટ ઉપર ચડાઈ થતી રહે અને જ્યાં સુધી કિલ્લો જીતાય નહીં ત્યાં સુધી તેઓ યુદ્ધ કરતા રહેતા સામેવાળા. આ રીતે ઉપરના તરફ જશો સાવ જે છેલ્લો પડાવ છે ત્યાં, તો ત્યાં રેસિડેન્ટ વિસ્તાર હોય તેવા થોડાક રૂમો અને તેની જગ્યા જોવા મળશે. બાકી તમે અંદર પહેલો, બીજો, ત્રીજો, ચોથો આ ગેટની અંદર આવશો તો ત્યાં કોઈ પણ પ્રકારના રેસિડેન્ટ માટેના રૂમ કે એવી કોઈ વ્યવસ્થા નથી, પણ માત્ર ને માત્ર ઉપરનો ભાગ છે ત્યાં જ છે. અને આ સૌથી ટોપ વિસ્તાર છે, એટલે કે ટોપમાં ટોપ જે જગ્યા કહેવાય તે જગ્યા છે. અને અહીંયાથી તમે નીચે જુઓ તો નીચે જે દિવાલ છે કિલ્લાની ફરતી કોરની કોટ કે એ કોટ જોવા મળશે, દૂર દૂર સુધી તમને જોવા મળશે. તો અહીંયા કિલ્લાની અંદર પ્રવેશવું તે ખૂબ જ મુશ્કેલીભર્યું કહી શકાય. અને આ જે જગ્યા છે તે બનાવેલી છે, તમે લોખંડની રેલિંગ જોવો છો, વર્ષો પહેલાં બનાવેલી છે મિત્રો, પણ એમાં કોઈ પણ પ્રકારનો કાટ લાગેલ નથી કે તૂટેલ પણ નથી. એ સમયની અંદર જે બનાવટો થતી તે ખૂબ જ સારા પ્રમાણમાં અને સારી એવી ક્વોલિટી વાઇઝ બનતી હતી. ત્યારબાદ જ્યારે જ્યારે તમે નીચે ઉતરતા જશો તેમનો પણ નજારો છે ખૂબ જ સુંદર તમને જોવા મળશે. અહીંયા બીજી જગ્યાઓએ જાઓ એના કરતાં તમને અહીંયા ખૂબ જ સારી એવી સુવિધાઓ પણ મળે છે. અમુક અમુક જગ્યાએ પીવાના પાણીની વ્યવસ્થા છે, ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, એટલે પર્યટકોને પણ મુશ્કેલી ન પડે. લાઇક, શેર અને કોમેન્ટ કરો.